ગોંડલના ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂંટ કેસમાં સગીરાના વકીલ ભૂમિકા પટેલ જે સતત gondal police સામે, જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ સામે આક્ષેપો કરતા હતા, તેમની સામે જ હવે એનસી ફરિયાદ નોંધાઈ છે. શા માટે વકીલ સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને અમિત ખૂંટ કેસમાં અત્યાર સુધી શું બન્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટમાં મોડલિંગ કરતી સત્તર વર્ષીય સગીરાએ ગત ત્રણ મેના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના બે દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. ઘટના સ્થળેથી સુસાઇડ not મળી હતી, જેમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા, તેમના પુત્ર રાજદીપસિંહ રીબડા, સગીરા અને અન્ય એક યુવતીના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. પોલીસે આ મામલે તપાસ કરતા હની ટ્રેપની વાત સામે આવી. ત્યારબાદ પોલીસે આ યુવતીની ધરપકડ કરી, સગીરાની જુવેનાઇલ એક્ટ પ્રમાણે કાર્યવાહી કરી અને રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહ આ કેસમાં ફરાર છે. રાજદીપસિંહ દ્વારા તાજેતરમાં જ આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જો કે તે પણ પરત પાછી ખેંચી લેવામાં આવી છે. જો કે આ કેસમાં વકીલ સંજય પંડિત અને દિનેશ પાતરે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે, કારણ કે આ કેસમાં બંને વકીલનું નામ પણ પોલીસ તપાસમાં ખુલ્યું હતું અને તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમના જામીન પણ આપવામાં આવ્યા હતા. આ જ કેસમાં યુવતીની જે ધરપકડ કરવામાં આવી હતી તે યુવતીને કોર્ટે શરતી જામીન પણ આપ્યા હતા. તો બીજી બાજુ સગીરાને નારી સંરક્ષણ ગૃહમાં મોકલવામાં આવી હતી. આ કેસમાં યુવતીના આક્ષેપ છે કે gondal police જયરાજસિંહ અને ગણેશ ગોંડલના ઇશારા પર કામ કરી રહી છે અને આ મામલે કોર્ટમાં પોલીસ અધિકારીઓના નામજોગ કોર્ટમાં અરજી કરવામાં પણ આવી છે અને યુવતીના વકીલ દ્વારા પોલીસ સ્ટેશનના સીસીટીવી આપવાની માંગ કરવામાં આવી રહી છે. જો કે ગોંડલ તાલુકા પોલીસ દ્વારા તેમના સીસીટીવી શોર્ટ સર્કિટ થઈ ગયા હોવાનું કોર્ટમાં જણાવ્યું હતું, જેથી કોર્ટે ડીવીઆરને એફએસએલ કરવાનો આદેશ થોડા દિવસ પહેલા જ આપ્યો હતો. આ કેસમાં યુવતી અને સગીરા પક્ષે કોર્ટમાં કેસ લડનાર ભૂમિકા પટેલ જે વકીલ છે તેમની સામે સગીરાના પિતા દ્વારા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી છે. સૂત્ર તરફથી જાણકારી મળી રહી છે કે આ ફરિયાદમાં સગીરાના પિતાએ જણાવ્યું છે કે વકીલ ભૂમિકા પટેલ દ્વારા ન્યૂઝ ચેનલમાં મીડિયા બાઇટ આપતી વખતે તેમની દીકરીનું નામ લેવામાં આવ્યું છે. સાથે તેમની દીકરી સગીરા હોવા છતાં વકીલે મીડિયામાં બાઇટ અપાવડાવી અને વીડિયો વાયરલ થવાથી તેમની દીકરીની ઓળખ છતી થઈ છે. આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં વકીલ ભૂમિકા પટેલ સામે એનસી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વકીલ ભૂમિકા પટેલ દ્વારા યુવતીના જે કેસને લઈને ગોંડલ કોર્ટમાં પોલીસ સામે જે અરજી થઈ હતી તે અરજીમાં કોર્ટમાં કેસના લડત ચલાવી રહ્યા હતા. સાથે જ તેમણે અવારનવાર ગોંડલ પોલીસ અને જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ સામે પણ અવારનવાર આક્ષેપ કરતા મીડિયામાં જોવા મળતા હતા. જો કે સગીરા અને યુવતી વતી કોર્ટમાં કાયદાકીય લડત આપનાર વકીલ ભૂમિકા પટેલની મુશ્કેલી વધી છે, કારણ કે સગીરાના પિતાએ જ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે અને વકીલ ભૂમિકા પટેલ સામે એનસી ફરિયાદ નોંધવામાં આવી છે. હવે પોલીસ આ મામલે શું કાર્યવાહી કરશે, આ તમામ અપડેટ સાથે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.